જ્યારે તમારું દિલ દુઃખી થાય ત્યારે અમુક વાતો યાદ રાખજો કે સ્વર્ગમાં બધું જ મળશે, પરંતુ મૃત્યુ નહીં મળે. દુનિયામાં બધું જ છે, પરંતુ કોઈ પણ વ્યક્તિને શાંતિ નથી. મનુષ્ય પાસે બધું જ છે, પરંતુ ધીરજ નથી. દરેક વ્યક્તિ અધૂરી છે, સંપૂર્ણ કોઈ નથી. દરેકમાં ગુણ પણ છે અને અવગુણ પણ છે. કોઈ વ્યક્તિમાં સારા ગુણ જોવા મળે તો તેના તે ગુણોને હંમેશા માટે જીવનમાં ઉતારી લો. બીજા લોકો પાસેથી સારા ગુણો શીખી તેના ગુણો અપનાવી લો. મને બધું જ આવડે છે, આ વિચાર મનુષ્યને તળાવના દેડકા જેવો કૂપમંડૂક બનાવી દે છે. જીવનમાં શાંતિ જોઈતી હોય તો યાદ રાખો, બોલવા માટે જીભ મળી છે તો સાંભળવા માટે કાન પણ રાખો. એક કડવું સત્ય એ છે કે મનુષ્ય સારો બનવા નહીં પણ સારો દેખાવ અને સારો કહેવડાવવામાં વધારે રસ ધરાવે છે, અને આ દેખાડો છેવટે મનુષ્યના દુઃખોનું કારણ પણ બને છે. દેખાડો કરવાથી જીવનમાં કશું જ પ્રાપ્ત નથી થવાનું. ઢોંગ કરીને જીવવા કરતાં લાખો ગણું સારું છે કે ઢંગથી જિંદગી જીવો. જ્યારે લોકો તમારી બુરાઈ કરે ને ત્યારે હેરાન થવાની જરૂર નથી, કારણ કે એવા લોકોને ખબર જ નથી કે તમારું મહત્ત્વ શું છે. જો કોઈ તમારાથી ઈર્ષા કરે તો એમાં પણ સામેવાળાનો કોઈ વાંક નથી હોતો, પરંતુ તે તમારી આવડત છે જે તેવા લોકોને તમારી ઈર્ષા કરવા માટે મજબૂર કરે છે. બસ તમે શાંત રહી તમારા સમયની રાહ જુઓ, કારણ કે આ દુનિયામાં દરેક વ્યક્તિને તક મળે છે. જ્યારે તળાવમાં પાણી હોય ત્યારે તેમાં રહેલી માછલીઓ કિનારાની કીડીઓને ખાઈ જતી હોય છે, અને જ્યારે તળાવ ખાલી થઈ જાય છે ત્યારે એ જ કીડીને પેલી માછલીઓ ખાય છે. બીજાના પરિવારમાં ડોકિયા કરવાથી કશું પ્રાપ્ત નથી થતું. તમારા પોતાના જીવનમાં ડોકિયું કરી લો તો પણ ઘણો ફાયદો થઈ જશે. બીજાના ઉપર હસવા કરતાં તમારા પોતાના ઉપર હસો, જેનાથી તમારામાં ક્યારેય અહંકારરૂપી કાટ નહીં લાગે. લોકો ખોટું કહેતા હોય છે કે જીવન માત્ર એક જ વાર મળે છે. જીવન તો રોજ મળે છે, માત્ર મોત એક જ વાર મળશે. માટે જ તમારા જીવનની દરેક ક્ષણ મોજમાં જીવી લો. મિત્રો, અંતમાં માત્ર એટલું જ કહીશ કે લોકો તમારું નહીં પરંતુ તમારા સ્થાન અને તમારી સ્થિતિ પ્રમાણે વર્તન કરે છે. જેમ ક્યારેક સાપ ઘરમાં આવી જાય તો લોકો તેને લાકડીઓ વડે મારશે, અને જો એ જ સાપ શિવલિંગ પર દેખાઈ જાય તો લોકો તેની પૂજા કરશે. સહેમત હોય તો મારી આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરો. Thank you. મિત્રો, જો તમને અમારી આ ચેનલ aakar Motion પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.